મિત્રો, તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોનાના ભાવ જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. આગળ વાત કરી લઈએ, સૌપ્રથમ બાવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર નવસો ને એકોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું ઓગણસાઠ હજાર સાતસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનું પાંચ લાખ સત્તાણું હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો હવે પછી આપણે જોઈશું ચાંદીના બજાર ભાવની વધઘટ, જેની અંદર મિત્રો આજે ચાંદીના ભાવના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે થોડો ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ માર્કેટની અંદર શું રહ્યો જેની માહિતી મેળવીએ તો આજે એક ગ્રામ ચાંદી ચુમ્મોતેરમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ ચાંદી સાતસો ને ચુમ્માલીસમાં, સો ગ્રામ ચાંદી સાત હજાર ચારસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને એક કિલો ચાંદી ચુમ્મોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના બજાર ભાવની અંદર કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, હવે પછી તમે જો રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો.